દીક્ષિતા, રાજ્યમાં સાત દિવસ સાર્વત્રિક વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, તો આપ દર્શક મિત્રોને શું જાણકારી આપશો?
બિલકુલથી બંસી, સારો વરસાદ ક્યારે, વાવણી લાયક વરસાદ ક્યારે, ઉકળાટને દૂર કરે તેવો વરસાદ ક્યારે, તો આતુરતાનો અંત આવી ચૂક્યો છે. હવામાન વિભાગ પણ કહી રહ્યું છે કે આવનારા સાત દિવસ કેટલીક જગ્યાઓ પર હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને એમાં ખાસ કરીને જે સિસ્ટમ એક્ટિવેટ થઈ છે, આજે દરિયા કિનારાનો વિસ્તાર છે, વિંડીના માધ્યમથી આપણે તમને સમજાવીશું. આ અરબી સમુદ્ર છે અને ત્યાંથી જે સાયક્લોનિક સિસ્ટમ જે એક્ટિવેટ થઈ છે, સાથે મોન્સૂન ટ્રફ છે તે એક્ટિવ થયું છે અને તેના કારણે હવે આ જે વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર વધારે રહેશે. એટલે દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે ત્યાં વરસાદનું જોર વધારે રહેશે. ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર વધારે રહેશે એવા વિસ્તારો છે કે જે છોટાઉદેપુર છે, દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગર છે, નર્મદા છે અને ત્યાં વરસાદની લગભગ શરૂઆત થઈ ચૂકી છે. આપ જુઓ, આ જે જગ્યાઓ છે સૌરાષ્ટ્રના ઉના છે, જુનાગઢ છે, ભાવનગર છે, આ જે વિસ્તારો છે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. કેટલાક ગામડાઓ એવા છે કે જ્યાં ભારે વરસાદની શરૂઆત થઈ છે, લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વાદળછાયું વાતાવરણ, એટલે કે અમદાવાદમાં અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છૂટોછવાયો વરસાદ મધ્ય ગુજરાતમાં પણ રહેવાનો છે. બનાસકાંઠાના લોકો માટે પણ સારા એવા સમાચાર છે, કારણ કે ઉત્તર ગુજરાતના લોકોને વરસાદની ખૂબ જ જરૂરિયાત હતી. ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. વાવણીની શરૂઆત તેમણે કરી દીધી હતી. હવામાન વિભાગે પહેલા જે આગાહી કરી હતી તે પ્રમાણે, કારણ કે દસ જૂનની આસપાસ જે ચોમાસું છે તેની શરૂઆત થઈ ગઈ હતી અને ત્યારબાદ ચોમાસું છે થોડું નબળું પડી ગયું હતું અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં ચોમાસું છે તે સ્થિર બન્યું હતું. એટલે દક્ષિણ ગુજરાતમાં સતત અત્યારથી દસ જૂનથી હળવાથી ભારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. એ પછી વલસાડ હોય, સુરત હોય, તાપી હોય, આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ છે અને હાલ પણ એ પ્રકારની જ પરિસ્થિતિ છે કે વલસાડ છે કે જ્યાં વરસાદનું જોર વધારે રહેશે, એટલે કે દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર વધારે રહેશે.
જી
અને આ જે વિસ્તારો છે આપ જુઓ, આ જે વિસ્તારો છે હાલ ત્યાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ છે અને સુરત છે, બારડોલી છે, નવસારી છે, વ્યારા છે, બિલીમોરા છે, વલસાડ છે, આ જે વિસ્તારો છે ત્યાં હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે આપ જુઓ, સુરતમાં વરસાદ, બારડોલી, નવસારી, બિલીમોરા, વલસાડ, તાપી, આજે દક્ષિણનો પટ્ટો છે ત્યાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી હતી ને તે પ્રકારનું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
જી દીક્ષિતા,
દક્ષિણ ગુજરાતની વાત કરીએ અને આપણે થોડા સૌરાષ્ટ્ર બાજુ આવીશું કે સૌરાષ્ટ્રમાં કયા કયા વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી.
જી દીક્ષિતા, જી દીક્ષિતા, માહિતી સાથે જોડાવા બદલ આભાર. અને હવે આગળ વાત કરીશું નીટ કોપ.